નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, નવી બ્લુ પ્રિન્ટ 2025-26ની જે છે તે આવી ચૂકી છે અને આ વિડીયોની અંદર આપણે ધોરણ 8નું ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025માં જે લેવાવાની છે તેનું જે નવું બ્લુ પ્રિન્ટ છે, તે નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું 2025-26નું આ જે પ્રશ્નપત્ર છે તેનું આપણે સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. મિત્રો, આ નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે આપણે બે પ્રશ્નપત્ર તૈયાર કરવાના છીએ અને આ બંને પ્રશ્નપત્રના સોલ્યુશન પણ તૈયાર કરવાના છે. તો જરૂરથી આ બંને પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવી લેજો. પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આ જે પીડીએફ છે તમારા વોટ્સઅપ પર મેળવી શકો છો. ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મળી રહેશે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તેની પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ની અંદર સારામાં સારી તૈયારી કરી શકો અને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. તો જુઓ, નવી બ્લુ પ્રિન્ટ 2025-26 મુજબ જિલ્લા અથવા તો નગર શિક્ષણ સમિતિ પ્રથમ સત્રાંત પરીક્ષા ઓક્ટોબર 2025, ધોરણ 8, વિષય ગુજરાતી, તારીખ છે 7/10/2025ને મંગળવાર, કુલ 80 ગુણનું પ્રશ્નપત્ર છે, સમય છે 11થી 2. હવે મિત્રો, આ વિડીયોની અંદર માત્ર ને માત્ર આપણે પ્રશ્નપત્ર જ જોવાના છીએ. જો પ્રશ્નપત્રનું સોલ્યુશન તમારે જોઈતું હોય તો તમે અવશ્ય પીડીએફ મેળવી લેજો, કારણ કે આ પ્રશ્નપત્રનું સોલ્યુશન તમને પીડીએફની અંદર મળી જવાનું છે. તો જરૂરથી આ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે 7046222254 નંબર ઉપર કોન્ટેક્ટ કરજો, અથવા તો આપણી એપ્લિકેશન ઉપર પણ આ પીડીએફનું સોલ્યુશન મુકાઈ ચૂક્યું છે, બરાબર? તો જરૂરથી આ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. જુઓ, પ્રશ્ન નંબર 1 અ, કોષ્ટકમાં આપેલા વિભાગોને એકબીજા સાથે અર્થપૂર્ણ રીતે જોડે છે, જેના કુલ 6 માર્ક્સ છે. કૌંસમાં આપણને પ્રસિદ્ધ, ભલા, આલમ, સુવાસ, મશહૂર, કિનારા વગેરે જેવા શબ્દો આપેલા છે. હવે અહીંયા તમને એક પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફની અંદર યોગ્ય જગ્યાએ તમારે યોગ્ય ખાલી જગ્યા મૂકવાની છે. જો તમને પ્રશ્નોના ઉત્તર આવડતા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવો કે ભાઈ, પહેલી ખાલી જગ્યામાં શું જવાબ આવશે, બીજીમાં શું આવશે, ત્રીજીમાં, ચોથીમાં અને પાંચમી ખાલી જગ્યામાં શું જવાબ આવશે, એ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેવાનું છે. અને તમારે આ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન જોઈતું હોય તો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યું છે, અને વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો નંબર યાદ રાખી લેજો, 7046222254, આ નંબર ઉપરથી પીડીએફ મળી જશે.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 1 બ, નીચે આપેલા વિષય અથવા તો સમસ્યાના સારા માઠા પરિણામો અને ઉપાયો ટૂંકમાં જણાવો, જેના કુલ 8 માર્ક છે. ચાલો, તેમાં પહેલું છે જળ એ જ જીવન અને બીજું છે વૃક્ષ વાવો જીવન બચાવો. અહીંયા એક વિષય ઉપર તમે લખશો તો 4 માર્ક્સ મળશે અને બંને ઉપર લખશો તો 8 માર્ક્સ મળશે. ચાલો, હવે આપણે પ્રશ્નપત્ર આગળ વધારીએ એના પહેલાં તમારા માટે ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 8ની પ્રથમ સત્રાંત પરીક્ષા 2025-26 માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને આપણે સોલ્યુશન તૈયાર કરેલા છે, એ પણ નવી બ્લુ પ્રિન્ટ મુજબ અને અધ્યયન નિષ્પત્તિઓ મુજબ રેડી ટુ પ્રિન્ટ ફોર્મમાં તમને મળી જશે અને તમારી શાળાના નામ સાથે પણ તમે પ્રશ્નપત્ર મેળવી શકો છો. બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મળી જવાના છે. એક વિષયની કિંમત માત્ર ને માત્ર 60 રૂપિયા છે, જે તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી થશે અને માત્ર ને માત્ર ઓશન કોચિંગ ક્લાસીસ પર જ આ બ્લુ પ્રિન્ટ પ્રમાણેના જે પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન છે તે ઉપલબ્ધ છે, તો જરૂરથી મેળવી લેજો. અને 100% બ્લુ પ્રિન્ટ પ્રમાણે જ છે અને આ પ્રમાણે જ પેપર પૂછાશે, બરાબર? તો જરૂરથી મેળવી લેવા. અને વોટ્સઅપ પર જો તમારે પીડીએફ જોઈતી હોય તો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, ઉદાહરણ વાંચો, સમજો અને બંધ બેસતા શબ્દોની જોડ બનાવો, જેના કુલ 6 માર્ક્સ છે. જો ઈશ, કિલ્લો, ઘર, જન, પરમેશ્વર, સુધા, સહિયારું, માણસ, આખું, ભેગું, ગઢ, અખંડ, આવાસ, અમૃત. બરાબર? એમાં ઉદાહરણ આપણને આપ્યું છે આવાસ અને ઘર. એવી રીતે આપણે બંધ બેસતા શબ્દો જે છે તેની જોડ બનાવવાની છે. જો તમને આવડતા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર જરૂરથી કોમેન્ટ કરીને જણાવી દો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 અ, નીચે આપેલ તંત્રી લેખનું વાંચન કરી અને નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખો, જેના કુલ 4 માર્ક્સ છે. તો અહીંયા તમે જોઈ શકો છો એક સરસ મજાનો જે તંત્રી લેખ છે તે આપણને આપવામાં આવેલો છે. આ તંત્રી લેખ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને વાંચ્યા પછી જો અહીંયા નીચે આપણને 4 પ્રશ્નો આપેલા છે, પ્રશ્નોના આપણે ઉત્તર આપવાના છે. જેમ કે આધુનિક શિક્ષણનું મુખ્ય લક્ષ્ય શું છે, ડિજિટલ શિક્ષણના માર્ગમાં કયા બે મુખ્ય અવરોધો છે, શિક્ષણની પ્રક્રિયાને કઈ રીતે નિરંતર રાખવી જોઈએ, ચોથું શિક્ષણને અસરકારક બનાવવા માટે કોણે કોણે સંયુક્ત પ્રયાસો કરવા પડશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3 બ, આપેલ કાવ્ય પંક્તિનો સારાંશ લખો, જેના કુલ 8 માર્ક છે. પેલું, પોપટ કોયલ બોલ થોડો પણ લાગે ભલો, વૃથા ગુમાવે તોલ બહુ બોલીના દેડકા. તો અહીંયા 4 માર્ક્સની આ પંક્તિ છે અને બીજી પંક્તિ પણ 4 માર્ક્સની છે. જુઓ, વિપત પડે ના વલખીએ વલખે વિપત ન જાય, વિપતે ઉદ્યમ કીજે ઉદ્યમ વિપતને ખાય. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 અ, તમે વાંચેલા કોઈ પણ પુસ્તક વિશે સારાંશ લખો, જેના કુલ 6 માર્ક્સ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 બ, આપેલ પાત્ર, ઘટના, વિચાર સંબંધિત તમારા ગમા અણગમા અને અભિપ્રાયો જણાવો. પેલું, તમે કોઈના ઘરે ગયા હો અને કોઈ વાનગી ન ભાવી હોય તો તેના વિશે જણાવો. અને બીજું, વજેસંગ રાણાનું પાત્રાલેખન કરો. મિત્રો, આ દરેકે દરેક પ્રશ્નના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ હવે તમે તમારા વોટ્સઅપ પર પણ મંગાવી શકો છો અને વોટ્સઅપ પર પીડીએફ મંગાવવા માટે આજે જ સંપર્ક કરો. જો નંબર તમને આ નીચે પણ આપેલો છે, 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ પણ તમે મંગાવી શકો છો અને જરૂરથી અભ્યાસ કરી લેજો. આપણે આ નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના બે પ્રશ્નપત્ર તૈયાર કરવાના છીએ. આ પહેલું પ્રશ્નપત્ર છે જે તૈયાર છે અને બીજું પ્રશ્નપત્ર પણ તમે એડવાન્સમાં બુક કરાવી લેજો, જે તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ જ ઉપયોગી થવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પહેલું, ઓ સ્વરથી શરૂ થતા સ્વરાંત શબ્દોના બે ઉદાહરણ આપો, 1 માર્ક્સનો સવાલ. ક વ્યંજનથી શરૂ થતા અનુસ્વાર ધરાવતા શબ્દોના બે ઉદાહરણ આપો, 1 માર્ક્સ. કોઈ પણ બે સંયુક્ત વ્યંજન જણાવો, જેનો 1 માર્ક્સ. ગુજરાતી ભાષામાં કુલ કેટલા સ્વરો છે અને તે કયા કયા છે, એનો પણ 1 માર્ક્સ છે. પાંચમું, નીચેના શબ્દોની ધ્વનિઓ છૂટી પાડીને લખો, પ્યોર, એનો 1 માર્ક્સ છે. છઠ્ઠું, નીચેના ધ્વનિઓને જોડીને શબ્દ બનાવો, અ વત્તા ન વત્તા ઉ વત્તા ભ વત્તા આ વત્તા વ, જેનો પણ 1 માર્ક છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 અ, રેખાંકિત શબ્દોના સ્થાને વિરુદ્ધાર્થી અર્થ ધરાવતો શબ્દ મૂકી અને વાક્ય ફરીથી લખો, જેના કુલ 5 માર્ક છે. પેલું, ઘરમાં અંજવાળા છવાયા હતા. તો ચાલો, અંજવાળા જે છે એનો વિરુદ્ધાર્થી શબ્દ મૂકીને તમારે વાક્ય ફરીથી લખવાનું છે. તો અંજવાળાનો વિરોધી શબ્દ શું થાય, ફટાફટ કોમેન્ટની અંદર જણાવો. બીજું, તમારો જવાબ ખોટો છે, તો અહીંયા ખોટા શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ ફટાફટ મિત્રો કોમેન્ટની અંદર. બાળક વારંવાર હસે છે, તો હસે શબ્દનો વિરુદ્ધાર્થી કોમેન્ટની અંદર જણાવો. તમારો નિર્ણય ખૂબ જ યોગ્ય છે, તો યોગ્યનો વિરુદ્ધાર્થી શબ્દ કોમેન્ટમાં જણાવો. અને મહેનતથી માણસને સફળતા મળે છે, તો સફળતા શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ જણાવો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6 બ, આપેલા વાક્યમાં જરૂરી સુધારા કરી અને વાક્ય ફરીથી લખો, જેના કુલ 5 માર્ક છે. પહેલું, પહાડ જેવા પોચા માણસ મુશ્કેલીથી ડરતો નથી. બીજું, ઉનાળામાં ભર બપોરે કડકડતી ઠંડી પડે છે. ડરપોક માણસના પાળિયા પૂજાય છે અને સમય આવતા ખોટા માણસની ખોટ પડે છે. અને પાંચમું છે, બપોર સુધી ઊંઘી રહેતા માણસોને સૂર્યવંશી તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ દરેકે દરેક જે પ્રશ્નો છે, pratham satrant pariksha 2025નું આજે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું, અધ્યયન નિષ્પત્તિઓ પ્રમાણેનું આજે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, તેનો જરૂરથી અભ્યાસ કરી લેજો. અને આ પ્રશ્નપત્રના સોલ્યુશનની જો તમારે પીડીએફ જોઈતી હોય અથવા તો આ પ્રશ્નપત્ર અને તેનું સોલ્યુશન બંનેની પીડીએફ જોઈતી હોય તો લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, અથવા તો અહીંયા તમને નંબર આપેલો છે 7046222254, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરીને પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને સાથે સાથે શિક્ષક મિત્રોની ખાસ જવાબદારી છે કે આ પ્રશ્નપત્ર તમે તમારા તમામ બાળકો, વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો કે જેઓ ધોરણ 8ની અંદર અભ્યાસ કરે છે. અને આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના જ નહીં પણ ધોરણ 3થી 8ના દરેકે દરેક વિષયના નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે આ pratham satrant pariksha 2025ના. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ જેઓ પણ આ વીડિયો જોઈ રહ્યા છે તેમણે તમારા તમામ જે શિક્ષકો છે, તમામ જે વાલીઓ છે કે તમામ જે બાળકો છે કે જે ધોરણ 3થી 8માં અભ્યાસ કરે છે તેમના સુધી આ વીડિયો અને આ પીડીએફ જે છે એ પહોંચાડજો.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, માંગ્યા મુજબ જવાબ લખો. એમાં પેલું શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. પેલું કામ કે જવાબદારીનો બોજો, જેમને પણ જવાબ આવડે એમણે કોમેન્ટની અંદર ખાસ જણાવવાનું છે. બીજું છાપડા ઘાટનું લોઢાનું એક પાત્ર. ત્યાર પછી બીજું નીચેનામાંથી રવાનું કાર્ય અને દ્વિરુક્ત શબ્દ છૂટા પાડો. તો જો સમસમ, દૂર દૂર, ગદગદ અને આસપાસ. ત્રીજું નીચેના વાક્યનો પ્રકાર લખો. રોજ રોજ સીમાડેથી કાંક ને કાંક માઠી વાતો આવતી રહે છે. બીજું બાપુ એ વાતે જરાય ગભરાવા કે મૂંઝાવા જેવું નથી હો. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, નીચે પ્રમાણે ઉત્તર જણાવો. હું નાનું અમથું નાવ લઉં છું, એને કર્મણી પ્રયોગ કરવાનો છે. અને બીજું આ સૂની ડોક મારાથી જોવાતી નથી, એને આપણે કર્તરી પ્રયોગમાં ફેરવવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, ભાવે પ્રયોગમાં ફેરવો, એટલે કે ભાવે વાક્યની અંદર ફેરવવાનું છે. હું રડું જ કેમ, અને બીજું કે હું કૂદી પડ્યો. પ્રશ્ન નંબર 8, કોઈ પણ એક વિષય ઉપર નિબંધ, 8 માર્ક્સનો પ્રશ્ન છે. આદર્શ વિદ્યાર્થી અથવા મારો પ્રિય તહેવાર, આ બે નિબંધ આપણે અહીંયા લખેલા છે. તો દોસ્તો મિત્રો, અહીંયા આપણે ધોરણ 8નું ગુજરાતી વિષયનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2025નું બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર પૂર્ણ કરીએ છીએ. પણ આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ના દરેકે દરેક વિષયના પ્રથમ સત્રાંત પરીક્ષા 2025ના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર મુકાઈ ચૂક્યા છે, જેની પીડીએફ અવશ્ય મેળવી લેજો. પીડીએફ તમારી પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાની છે દોસ્તો. તો આજે જ આ પીડીએફ મેળવી અને તેનો અભ્યાસ શરૂ કરી દેજો. નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું આ પ્રશ્નપત્ર અને તેનું આ સોલ્યુશન છે. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ એક કામ કરી લેવાનું છે કે ધોરણ 8ના દરેકે દરેક વિષયના નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણેના પ્રશ્નપત્ર અને તેના સોલ્યુશન મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8ના કોઈક નવા વિષયના બ્લુ પ્રિન્ટ પ્રમાણેના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે.